આની પાછળના નામ તમે જુઓ, શું હે? કાલા નાગ, સાયા, અને ત્રીજું નામ શું હે? ચંડાલ આત્મા. ચંડાલ આત્મા કરીને મૂવી, આવા મૂવી બનતા હતા પહેલાં. તો ચલો એક વાત કહું તમને કે અગર માની લો કે તમારાથી કંઈક સારું કામ થયું, ચલો કોઈકને હેલ્પ થઈ ગઈ, યા તો પછી તમે ધર્મનું કામ કર્યું, વાત તો સારી છે કે ભાઈ તમારા થકી થયું હોય, પણ એ કામ કરીને પછી જો તમે અગર ઢોલ પીટશો ગામમાં કે ગમે ત્યાં કે ભાઈ મેં આમ કર્યું, મારાથી આમ થયું, તો એ પછી તમારા જે પુણ્ય છે એ બધા ઝીરો થઈ જશે, કેમ કે એ વાત આવી જશે અભિમાનની લિસ્ટમાં. એટલા માટે તમારા થકી જે કામ થતા હોય એ કોઈને કહેવાના નહીં. હા, તમે અંદર અંદર ખુશ થાવ કે હા ચલો આજે મને સારું ફીલ થયું કેમ કે મેં સારું કામ કર્યું હે, પણ એનો મતલબ એમ નહીં કે તમે આખા ગામને કહેશો કે મેં આમ કર્યું, મેં આમ કર્યું. આપે કાંઈ કરતા જ નથી, જે કરેલા એ ઈશ્વર કરેલા, એ વાત યાદ રાખો નહીં. મેં ક્યાંક વાંચ્યું હતું તો મને આ ગમી ગયું એટલા માટે તમારી સાથે શેર કરીશું. Hello, good afternoon and welcome back to my YouTube channel. તો જો હવેના એજ્યુકેશનમાં એક સારો ફરક જોવા મળ્યો હોય કે જો આ રાઘવીની બુક અને રાઘવીની બુકમાં જો હનુમાનજી આવેરા ને હનુમાનજી અહીંયા એને ડ્રો કરવાના હે, તો આનામાં એટલીસ્ટ હનુમાનજી તો આવેરા. અને અમારામાં તો બધા મુગલ સામ્રાજ્યના, મુગલ સલ્તનતના માણસો આવતા હતા, જે હવે હનુમાનજીને એ આવેરા, તો ઘણી સારી વાત છે. અને એમ કે હવે પાંચમા ધોરણથી ભગવદ્ ગીતા બી ભણાવવામાં આવશે છોકરાઓને સ્કૂલમાં, તો એ બહુ સારી વાત છે. એટલીસ્ટ આપણે ધર્મની ખબર તો પડે, બાકી જે જૂનું હતું એ તો હવે ખતમ થઈ ગયું, એને કાંઈ જાણીને મતલબ નથી. અને એ લોકોને સ્પેશિયલી જાણીને તો મતલબ જ નથી જે બીજા દેશથી આપણા જે દેશમાં આવ્યા હતા એ લોકો, માની લો કે એ બધા હે કે અથવા તો અંગ્રેજ હોય કે કોઈ મતલબ એનો નથી, એના કરતાં આ આ જાણશે તો આના જેવું થોડુંક તો શીખશે. આ જો તો શું પહેરાવી દીધું મને, આ કેવું લાગે રહ્યું રાઘવીનું હોય. અને જેવો મેં કેમેરો ચાલુ કર્યો કે એ માની પાછળ લકાઈ ગઈ, એ રી હે ત્યાં લકાઈ ગઈ. જો તારા માટે એક ચેલેન્જ છે, તને એક શબ્દ બોલવાનો હોય, ખાલી ગુજરાતીનો શબ્દ હે, ઠીક હે?
શું? હા.
સ્વાચ્છોશ્વાસ બોલ.
શ્વાસોશ્વાસ.
સ્વાચ્છોશ્વાસ.
શ્વાસોશ્વાસ.
યા, સ્વાચ્છોશ્વાસ બોલ જલ્દી.
શ્વાસોશ્વાસ.
<laughs> સ્વાચ્છોશ્વાસ.
શ્વાસોશ્વાસ.
સાસો સાસ નહીં, સ્વાચ્છોશ્વાસ.
શ્વાસોશ્વાસ.
<laughs> ના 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 ના,
શ્વાસોશ્વાસ.
સ્વાચ્છોશ્વાસ.
શ્વાસોશ્વાસ.
હા, કે બાત. <laughs> અને જો એક રાઘવીની ફેવરેટ ગેમ હે, રાઘવીની એ મને એમ કે ઘરમાં ગમે ત્યાં ટચ કરીને આવવાનું, હું એને ટાઈમિંગ દઉં ત્રણ કે પાંચ એમ બોલું ત્યાં સુધી એને એ વસ્તુ યા તો ખણી આવવાની યા તો એને ટચ કરી આવવાનું. તો એ મને કહે કે હમણાં અમારા ગાઈઝને બતાવો એમ કરીને, તો હાલ અમે એ ગેમ રમશું. ઠીક હે, ચલો. જો હું એને બે બોલીશ, ઓ યસ, બે બોલીશ ખાલી, એટલામાં તને એને દરવાજાને, રસોડાના દરવાજાને ત્યાં છબીને આવું.
ઓ!
ઠીક હે,
બે ખાલી તો ત્રણ.
ભલે ત્રણ, હાલો ત્રણ,
પાર નહીં બે બોલજે હો, પાર નહીં. ના, બે જ. દોઢ નહીં પણ બોલજે. પેલા અડધો, પછી એક, પછી એક, દોઢ નહીં.
એમ નહીં, ડાયરેક્ટ ત્રણ બોલાશે. હાલો, ના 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 ના, હાલો, થ્રી ટુ વન ગો.
ના. ભલે.
એક, બે, ત્રણ. જરાક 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 રહી ગઈ, તું વાંય રહી ગઈ, તું વાંય રહી ગઈ.
સ્લીપ થતી હતી.
પડી જઈશ ક્યાંક. તો જો આવી રીતની કંઈક રમત હોય, અને જ્યારે નવરી થાય, હજી એક હવે નહીં, અને જ્યારે બી ફ્રી થાય મને કહેશે કે ભાઈ આ એ રમત રમી આપે.
હજી એક, હજી એક.
તો એમાં ત્રણ હોય, ક્યારેક પાંચ બોલવાના હોય, ક્યારેક એક બોલવાનો હોય, હે ને?
કઈ દસ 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 દસ.
દસ, હા, દસમાં દસમાં ડેલી સુધી જવાનું હોય, હે ને, મેન ગેટ સુધી. તો જો અહીંયા જે ઘર હતું ને સામેનું, એમાં નળિયા ઉતારી લેવામાં આવ્યા ને રિનોવેશનનું કામ થાય તો બે દિવસથી અવાજ આવેલો. જો અહીંયા કને નળિયા હતા ખાલી કરી નાખ્યા, અને એ અવાજના કારણે આપે કોઈ જાતનું રેકોર્ડિંગ કરી શક્યા નથી. એટલે મને એમ હતું કે કાલે હું તો બી વીડિયો બનાવી લઈશ, પણ આ લોકોનું કામ ચાલુ હતું એટલા માટે અહીંયા કને ઘણો બધો અવાજ આવતો હતો, તો આપણે વીડિયો નથી બનાવી શક્યા. શનિવારના જે સેકન્ડ ચેનલ પર વીડિયો ખપતો હતો એ નહીં આવી શકે, તો નેક્સ્ટ સેટરડેના આપે જોશું. અને આવું ને મારી સાથે ઘણી વાર થાય કે જ્યારે એમ થાય કે મને રેકોર્ડિંગ કરવું કે કંઈક બોલવું હતું, પાછળથી કંઈક બેકગ્રાઉન્ડમાં સાઉન્ડ આવી જ જાય. પહેલાં અહીંયા ક્યાંક ને ક્યાંક ઘર બનતું હતું તો એનો અવાજ આવતો હતો, પછી સમાજનો અવાજ આવતો હતો, હવે એ બંધ થયું તો હવે આ નવું કામ ચાલુ થયું તો હવે આનો અવાજ આવશે થોડાક દિવસ. અને અવાજના કારણે શાયદ મને હવે ઘરે જ સેટઅપ કરવું પડશે. પણ ઘરે શું થશે કે ઘરે તો આમ તો કામ ચાલુ છે, કંઈક રસોડાનું કામ કે એમ તો મતલબ તો અવાજ આવે જ, પણ તેમ છતાં આપણે અગર જોઈ તો બપોરે કે રાતે અગર ટાઈમ મળે તો પછી એના માટે લાઇટિંગની વ્યવસ્થા કરવી પડશે રૂમના અંદર, કેમ કે લાઇટ ઓછી થાય. મને એમ કે નેચરલ લાઇટની અંદર આપણે સારું રહે, પણ અહીંયા અવાજ ઘણો બધો આવશે અને આ હજુ કામ ક્યારે ખતમ થશે એ બી ખબર નથી. તો તમને ખબર હશે કે નાઇન્ટીઝના જમાનામાં મૂવીઝ આની અંદર આવતી હતી. આ છે સીડી અને ડીવીડી ને વીસીડી કહેતા હતા. હવે આ વીસીડી એ અને આ મૂવીનું નામ તો જુઓ તમે શું હે, નાગિન કા સાયા. અને આ તો ઠીક, આની પાછળના નામ તમે જુઓ શું હે, કાલા નાગ, સાયા, અને ત્રીજું નામ શું હે, ચંડાલ આત્મા. ચંડાલ આત્મા કરીને મૂવી, આવા મૂવી બનતા હતા પહેલાં ને હજુ આની અંદર સીડીઝ હે. એકચ્યુઅલી હું આજે કેબલ ગોતતો હતો, જે કનેક્ટર આવે ને એ ગોતતો હતો, તો એની જગ્યાએ મને આ બોક્સ મળી ગયું ને, અને બોક્સની અંદર આ સીડી ને ડીવીડી મળી. તમને ખબર હશે તો ડીવીડીના અને જમાના હતા, તો અમને ડીવીડી એક લોટરીમાં લાગી હતી ને એના પછી આવી બધી કેસેટો અમે જમા કરી હતી. હવે આ તો કોઈક મૂવીની લાગેલી ના, અને જો તે દિવસમાં એકત્રીસ રૂપિયાની આ સીડીઝ હતી. તો જો બોક્સ ઓપન કરવાથી આપને ત્રણ તો રિમોટ મળ્યા ટીવીના, આ તો શાયદ ડીવીડીનું એ ખબર નથી, ત્રણ રિમોટ એ. અને આપણે જે કેબલ કપતો હતો એ આ રહ્યો, જે મળી ગયો એ ઇયરબડ્સ કે ચાર્જિંગ કરવા માટે કામ આવશે. અને આમાં હજી ઘણી બધી કેસેટ હોય, જેમ કે આ હે બહુચરાજી માનું પ્રાગટ્ય અને પરચા. અને આમાં શું લખેલું હોય ભાઈ, ઓહો, આમાં તો સોંગ્સના નામ લખેલા એ જમાનાના, we are family, લફંગે પરિંદે, wake up Sid, Kartik calling Kartik, હો, આ બધા સોંગના નામ હે. અને આ શાયદ મૂવીના નામ હે, એમાં શાયદ સોંગ્સ હશે આ લિસ્ટના હિસાબે લખેલા હે. એની અંદર કેસેટ તો નથી, ખાલી કાગળ બચ્યો હોય. એકચ્યુઅલી શું, એ સમય જ્યારે મકર સંક્રાંતિ હોય ને એ દિવસે આ ડીવીડીનો ઘણો મહિમા હતો કે એની અંદર લેટેસ્ટ સોંગ હોય તો એ પછી અમે છત ઉપર લઈ જતા ને એમાં પ્લે કરતા. હા તો જો ઢગલા બંધ કેસેટ હોય ભાઈ, આમાં બી કંઈક તો સંતવાણી હે, પરસોત્તમપુરી.
કેટલી બધી કેસેટ હોય. અને આ જે છે આ બહુ મસ્ત છે, કેમ કે અમારા માં જ્યારે ચારધામની યાત્રામાં ગયા હતા તે ત્યારે એમને આ મળ્યું હતું, વારાણસી સારનાથનું કલરફુલ પિક્ચર કાર્ડ્સ વિતરણ શું વિવરણ સહિત. આમાં જો કેટલા બધા જગ્યાના ફોટો છે. આ બધી જગ્યા હજુ આપણી બાકી એ કવર કરવાની, અને અમારા માં જઈ આવ્યા જો. અને આ સાની ઓ શ્રી લક્ષ્મીનારાયણ ભગવાન સુવર્ણ જયંતિ મહોત્સવ બે હજાર છ, બે હજાર છની સાંસ્કૃતિક પ્રોગ્રામની કેસેટ હે ભાઈ. હવે તો શાયદ કામ બી નહીં કરતી હોય, કેમ કે ડેમેજ થઈ ગઈ લાગે રહી. અને આ સીડીમાં મને લાગે કે મારું પરફોર્મન્સ હશે, એટલા માટે જ આ સીડી લેવાની છે. અને આ જો આ gujarati મૂવીની કેસેટ હે, ગગો કેદાડાનો પેણું પેણું કરતો હતો. ઓ કેટલું જૂનું મૂવી હશે આ, બાપરે. છે કે નહીં? હા છે ભાઈ, કેસેટ બી અંદર. બધા જૂના હીરો છે ગુજરાતના. તો જોયું ને કેટલી બધી કેસેટો ને જૂનું સામાન આપણા ઘરે જમા પડ્યું. હજી તો એવું સામાન હશે જે શાયદ મને ખબર બી નહીં હોય, પણ ખેર આપને આપણો કેબલ મળી ગયો, બસ એ બીજું બધું સામાન તો હવે ઠીક રાખી દીધું પાછું. અને ઠીક છે, આજનો vlog આપણે આટલો જ રાખશું. આ તો કેબલના ચક્કરમાં આ બધું આપણે સીડીઝને જોવા મળી, એ તો અમે જ ભૂલી, હું તો ભૂલી જ ગયો હતો કે આવી બધી સીડીઝ અને કેસેટોઝને આપણા ઘરે પડી હોય. પણ ખેર ઠીક છે, આજના વ્લોગમાં એટલું જ. ફરી મળીશું આવતીકાલે નવા vlog સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye and take care. તો જે આજની જનરેશન એને ખબર નહીં હોય કે અંદરથી સીડીઝ કેવી દેખાય, તો આને ઓપન કરીને આપે જોઈએ આની અંદર છે તો ખરી એક કેસેટ તો હે. તો જો આવી કંઈક હોય. અરે આ તો અલગ હે, આમાં તો મહાશિવરાત્રિનો મહિમા લખ્યો હોય. જો મને એમ કે મૂવીની કેસેટ હે, પણ આ તો ભાઈ ભજનની કે એવી એ કંઈક તો હે, મહાશિવરાત્રિનો મહિમા. આ તો સ્કેમ થઈ ગયો ભાઈ આપણી સાથે, બહારથી નાગિન કા સાયા ને અંદરથી મહાશિવરાત્રિનો મહિમા.